ગુજરાતને ફરી એક શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ગુજરાતના દાહોદના સંજેલી તાલુકાના ઢાલસુમળ ગામે મહિલાને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવવામાં આવી છે. આ સમગ્ર બાબતે એસપી રાજદીપસિંહ ઝાલા સાથે વાત કરીએ કે સમગ્ર કેસ શું હતો. સાહેબ, આપનું સ્વાગત છે.
જી.
સાહેબ, સમગ્ર ઘટના છે તેના વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ઘટના ક્યારની છે અને અત્યારના કેસ ક્યાં સુધી પહોંચ્યો છે?
આ ઘટના 28 તારીખના રોજ દાહોદ જિલ્લાના ગામ ખાતે બનેલી હતી. ઢાળસીમળ ગામનું નામ છે. જેવું આ વીડિયો ધ્યાન પર આવતા ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા અને મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખેલા, ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવ્યા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને ગામમાંથી 12 જેટલા આરોપીઓની ત્યારે જ ધરપકડ કરી લેવામાં આવેલી, જે પૈકી 4 મહિલા આરોપીઓ છે એ હાલ જેલ હવાલે છે. 4 જુવેનાઇલ આરોપીઓ જે છે એને જુવેનાઇલ બોર્ડમાં રજૂ કર્યા છે અને 4 આરોપીઓ હાલ પોલીસની કસ્ટડીમાં છે. આ બનાવ બાબતે દાહોદ જિલ્લા પોલીસે ત્યારે જ ગુનો અપહરણનો, ગોંધી રાખવાનો, મહિલાની ગરિમાને નુકસાન કરે તેવા કૃત્યનો, મહિલાને માર મારવાનો અને એ ઉપરાંત ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66E અને 67 મુજબ કાર્યવાહી કરેલી છે. કેમ કે આ પ્રકારના મહિલાની ગરિમાને નુકસાન કરે એવો વીડિયો આરોપીઓએ જે તે સમયે વાયરલ કરેલો, તો જે 67 મુજબ ગુનાને પાત્ર બને છે. અને નાગરિકોને પણ આપના માધ્યમથી અપીલ કરું છું કે આ પ્રકારના વીડિયો વાયરલ ન કરવા જોઈએ, કેમ કે આ પણ સાયબર ક્રાઇમ મુજબ ગુનાને પાત્ર બને છે.
જી સાહેબ, એક વાત એ છે કે જે મહિલાને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવવામાં આવી તેનો વાંક શું હતો? કારણ કે એવા સમાચાર પણ ફરી રહ્યા છે કે તેમના જે હસબન્ડ છે તે રાજકોટ જેલમાં બંધ છે, અલગ અલગ વાતો આવી રહી છે, તો સમગ્ર કેસમાં એનો વાંક શું હતો મહિલાનો?
હા, આ બનાવ જે છે એ બાબતે જણાવું તો ત્યાંના કોઈ ગોવિંદ રાઠોડ જે છે એમની સાથે આડા સંબંધ હોવાનો શકવહેમ રાખી એમના સસરા પક્ષના જે લોકો છે, મહિલાઓ હોય, પુરુષો અને બાળકો, એ લોકો ગોવિંદ રાઠોડના ઘરેથી આ મહિલા ત્યાં હતા માટે એમની સાથે આડા સંબંધ છે એવો શક વહેમ રાખી અને મહિલા સાથે આ પ્રકારનું ખરાબ કૃત્ય એ લોકોએ કરેલું છે. એમના હસબન્ડ જે છે એ રાજકોટના કોઈ મર્ડરના ગુનાના કામે જેલમાં છે, એ હકીકત પણ ધ્યાન પર આવેલી છે.
જી સાહેબ, ધન્યવાદ Gujarat Tak સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.